તો આ તરફ સમાચારમાં આગળ હવે વાત કરીએ આપણે જુનાગઢની, તો જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ભારે વરસાદના કારણે ખેડૂતો પર આફત તૂટી ગઈ છે. ભારે વરસાદ બાદ ખેતરોમાં ધોવાણ સર્જાતા મગફળી, સોયાબીન જેવા પાક જે છે તે નિષ્ફળ ગયા છે. માત્ર ખેતી જ નહીં પરંતુ મકાનોને નુકસાન પહોંચ્યું છે અને પશુઓ માટેનો ઘાસચારો પણ પલળી ગયો છે. ત્યારે આ પરિસ્થિતિમાં ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ત્યારે જણાવી દઈએ કે ખેડૂતો તથા કેશોદ કિસાન કોંગ્રેસ તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ સાથે જિલ્લા તંત્રને આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂતોની માંગ છે કે પાકના નુકસાન સાથે સાથે 30 દિવસની રોજગારી આપવામાં આવે અને જો સરકાર દ્વારા તાત્કાલિક સહાય ચૂકવવામાં નહીં આવે તો આવતા દિવસોમાં આંદોલનનો માર્ગ અપનાવવો પડશે અને તેવી ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આશીષ પીઠિયા, ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ. કેશોદ તાલુકામાં ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, જેમાં જમીન ધોવાણ, પાક નુકસાની, પશુઓના ઘાસચારાનું નુકસાન, ઘરમાં પાણી ઘૂસી જવાથી ઘર વખડીને નુકસાન અને જે લોકોના ઘર ધરાશયી થયા છે એમને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે એવી માંગ સાથે આજે કિસાન કોંગ્રેસ સમિતિ અને ખેડૂતો દ્વારા અહીંયા પ્રાંત અધિકારી પાસે આવ્યા હતા. કલેક્ટર સાહેબ પણ હાજર હતા. કલેક્ટર સાહેબ અમારી સામેથી નીકળ્યા. અમે કલેક્ટર સાહેબને કીધું કે તમે અમારી રજૂઆત સાંભળતા જાઓ, પણ કલેક્ટર સાહેબે એક કરતા બે ના થયા અને પોતાના સિક્યુરિટી ગાર્ડ સાથે જતા રહ્યા અને ખેડૂતોની એક પણ વાત સાંભળી નહીં. પણ અમે આજે અહીંયા આવેદન આપી અને ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય નહીં આપવામાં આવે, ખેડૂતોને જે પૂરગ્રસ્ત વિસ્તારોમાં જે ખેડૂતો છે એમને 30 દિવસની રોજગારી નહીં આપવામાં આવે તો ભવિષ્યમાં અમારા દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.